કેવા મલકેશ મહારાજ.
એને આપણને જોઈને એટલે એવા મારા ભગત ભજન કરે છે એમ. હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો સવાર સવારમાં બ્રેકફાસ્ટમાં આવી ગયા છે ખાખરા, પછી ખારી, આપણે તો આને શું કહીએ, ટોસ્ટ,
ટોસ્ટ.
સાથે આપણું ફ્રૂટ એન્ડ ફાઈબર પણ છે, ફ્રૂટ છે ભગવાનને ધરેલું, અડદિયો, પેંડા, ઘણી આઈટમ. ચાલો ને, ભાખરી છે, લેવીશ?
નહીં.
હલકા ફુલકા ખાના હે.
હલકા ફુલકા ખાના હે.
એવું છે એમને. કેવો રહ્યો દિવસ? નાઇટ કા તમારે તો નાઇટ શિફ્ટ હોય એટલે.
આવતી વખતે બહુ ઊંઘ આવતી હતી.
આ બોલમાં ખાવી ને તો ચમચી ભટકાતી જાય ને ઝાલર વાગતી હોય ને એવું થાય. ચલો તો બ્રેકફાસ્ટ કરી લઈએ ને પછી જોઈએ હવે આજ આગળનો શું શેડ્યુલ છે, મળીએ પછી આગળ. તો સવારનું બધું કામકાજ પૂરું કરી દીધું, ક્લિનિંગ થોડીક કરી નાખી, પછી ઇન્ડિયા ફોન કરી દીધો અને હવે જવાનું છે છોકરાઓને લેવા સ્કૂલે. આશીષ હતા પણ જે વરસાદ નથી તો મેં કીધું એને નાઇટ છે તો થોડી વાર રેસ્ટ કરે ને હું લઈ આવું. તો હવે જાઉં છું છોકરાને લેવા સ્કૂલે, મળીએ પછી. હવે છોકરાઓ સ્કૂલેથી આવે જોઈએ. શું આપ્યું રીવા? હે હે, શું આપ્યું તું રીવા તને? હે
દુશ્મન કાર્ડ.
હે, કિસમ કાર્ડ, ક્રિસમસ કાર્ડ. કોણે આપ્યું છે? વાંચ તો.
ઓહો,
તું વાંચ ને, મેં તો વાંચી લીધું, તને આપ્યું છે.
અમને જ ખબર છે કોણે આપ્યું છે.
કોણે આપ્યું તને? આઈરિસે આપ્યું છે. ટુ રીવા, તને આઈરિસે આપ્યું છે ક્રિસમસ કાર્ડ. તે આપ્યું તને દિવાળી કાર્ડ? તારા સ્કૂલમાં છે આઈરિસ? એણે આપ્યું છે. કાલે એને કહેજે thank you for Christmas card.
Christmas.
તમે આપ્યા હતા દિવાળીના?
લઈને આવે.
દીધારી.
દિવાળીના કોઈ નું આપવાનું હોય કા?
દિવાળીના.
જાવ હવે કપડા ચેન્જ કરી કરીને આવો. હાલો હાથ પગ ધોઈને.
મોટો દૂધો સાલો, મોટો દૂધો લીધો હાથમાં,
હે, હલવો બનાવવાનો ખાવો?
ખાઈ લઈ ગયું.
બધાને એક એક ઢેફલી આવશે એક દૂધી હલવામાં.
હા, એટલા ગળીને એટલી જ થઈ જાય.
તાર સ્વીટ ખાવું છે કે સ્પાઈસી ખાવું એ કે?
આપણે સ્પાઈસી ખાવું. સ્વીટ તો હમણાં તમે લાવ્યા હતા એટલે હેલા કરે છે.
તો આપણે જો અત્યારે પ્લાન કર્યો છે આપણે દૂધી કોફતાનું શાક બનાવવાનો. દૂધીની છાલ ઉખેડીને દૂધી ખમણીએ છીએ ને હમણાં થોડીક વાર ખાલી જરીક મીઠું નાખીને મૂકી દેવું ને એટલે દૂધીને પાણી નીકળી જાય.
હા
પછી એની અંદર ચણાનો લોટ ને બધા મસાલા નાખીને કોફતા કરી લેશું. અને આપણે કઈ કાંદા તો ખાવાનો હોય એટલે ટમેટાની જરીક કાજુ પલાળીને એની ગ્રેવી કરી નાખશું. આપણી ગ્રેવી તો તને ખબર છે, મારું તો પાછું હું કાંઈ હું કે પ્યોર માસ્ટર શેફ નથી, પણ ભગવાનની દયાથી ભગવાનનું નામ લેતા લેતા રસોઈ બનાવીને તો સાચું કે કૃષ્ણ, મારા મસાલા કેવા હોય.
હા, એટલે આપણે પૂછ્યું એટલે તમારા પાસે જવાબ ન હોય એટલે કયો નાખ્યો તો એ.
તું આવીને મને પૂછ આમાં તે હું નાખ્યું, મારા હાથમાં જે આવે હું નાખી દઉં, પણ ભગવાનની દયાથી સારું બની જાય એવું છે.
હા, હમ
તો દૂધી કોફતાની શરૂઆત થાય છે. અત્યારે દાલ ફ્રાય આખી ફૂલ ડીશ કરવી હોય તો એ ભાતને એવું મૂકી દે, ખાવાનું આપી જ ને. હાલો હાલો વહી આવો તઈ
સ્કૂલેથી આવી ગયા.
આજ હું આપ્યું તને સ્કૂલે?
આવડે છે નામ? તે નામ પૂછ્યું તું?
મસ્ત કુણી દૂધી છે, એક કોઈ બી નથી.
પાસ્તા.
પાસ્તા તો હું મેં બનાવ્યા હતા ભાઈને ને હાટું.
પાસ્તા
તાજા મને પાસ્તા.
તને ત્યાં શું આપ્યું તું સ્કૂલમાં?
ખાવાસ તારે?
નાસ્તામાં શું આપ્યું તું એમ પૂછે તાર મમ્મી.
પાસ્તાના સ્કૂલમાં પાસ્તા આપે.
એને તો પાસ્તા હતા જ
કાને ખબર નિકુંજ મેં સિલેક્ટ કર્યું હોય બધું.
પાસ્તા ખાવ.
આપી હમણાં મંત્રને ને એનું ને કે હાલો તમે નાસ્તો કરી લ્યો, એટલે પછી અમે એક ખરું રાંધવાનું લેવી.
ચાલો નાસ્તો કર્યો.
દીદીને ક્લબ છે એટલે દીદી તો હજી આવ્યા નથી.
હમ
તો આપણે દાળ ભાત મૂકી દીધા છે, પરોઠાનો લોટ પણ બંધાય છે, હમણાં ગઈ છે, આદુ મરચી ક્રશ થઈ ગયું છે. ધીમે ધીમે આગળ વધતું જાય બધું. કામ કરવું કે વિડીયો ઉતારવો, શું કરીશું? કેમેરામેન સુતા છે અને એક હજી સ્કૂલે છે, આજ ઓવર ટાઈમ છે એટલે નિર્વાબેન એવું છે.
હા,
તો ચલો કોફતા બનાવીએ.
હું કે
આપણે આજ પહેલી વાર કોફતાનું શાક ખાવું એમ.
નથી ખાધું તે દૂધી કોફતા?
નહીં, મેં નથી ખાધું, મને આવડતું નથી, એટલે મેં તમને નહોતું, મને નથી આવડતું.
સરસ થાય. મને વિલાસ મમ્મી કરતા હતા ને એને ઘર હતી ત્યારે ન્યા શીખી હતી. જયારે રસોઈ બનાવતા શીખતા હોય તો મામાને ઘરે જાય તો ઈ કાંઈક નવીન બનાવતા હોય તો ઈ પાસે ઊભી રાખીને શીખવાડે, એવું હતું.
હા, એ સારું. આપણે માન્યું નાન્યું નાન્યું છે તે બધા આપણને શીખવાડતા બધું. એટલે
તો તું પાછી નિર્વાણ શીખવાડજે.
ઓ હું તો શીખવાડે, મેં નિર્વાણ એમ જ કીધું, નિર્વા હું તને શીખવાડે તમ તાર રસોઈ.
એટલે કે તું નિર્વાણ શીખવાડજે.
ઘણી વાર આવે ને કે મામી હું બનાવું,
નહીં એમ કે હમણાં નહીં હો,
એમ કે રોટલી બનાવું. હું તો સહેલું ગોણું કે એવું હોય ને ત્યારે દઉં, હાલે ઘુમેડ ઘડી.
કાંઈ નહીં, તું યાર શીખી લે. દૂધી કોફતા ભાવે તો પછી કરજે. રેડી?
વેરી વેરી.
તેલ મૂકી દઉં ને કોફતા બનાવું એટલે આ બધું હારવાર થતું જાય ને.
ઈ તેલ આવી જાય તો તળવાનું જ છે ને ગોળી.
હા, આનું આગળ પાણી કાઢીને આમાં ચણાનો લોટ નાખી દેવી, જરીક કસૂરી મેથી, કોલી મેસૂરી, ધાણા નાખી દેવાના અને મસાલો બધો જીરું મીઠું ને એમ. મંચુરિયમની ગોળી કરવી એમ દૂધીની ગોળી ઓલામાં આમાં ચણાનો લોટ નાખીને બનાવવાની, લ્યો બની જાય.
હા, ચાલો ચાલો.
દૂધીના કોફતા હવે તળાવા માંડ્યા છે. દૂધીની અંદર આપણે આદુ મરચી મીઠું ને ધાણા જીરું ને બધું નાખીને ચણાનો લોટ નાખીને કરી નાખ્યા છે. આ રીતે બોલ કોફતા બનાવી નાખ્યા છે. ગેસ્ટ આવી ગયા છે ટેસ્ટ કરવા.
હું નાખું,
જરીક નાખી દે. પણ આપણે મલાઈ નો મલાઈ નકર મળી જાય.
તો ગ્રેવી આપણે ટમેટાની ને થોડા કલા ભાઠાને કણી નાખીને ગ્રેવી કરી નાખી અને ગ્રેવી મસ્ત થઈ ગઈ.
મલાઈ નાખું.
તો હવે આપણે એમાં કોફતા તળાતી નાખી દીધા. આવો રીવા, હું લાવ્યા નિર્વાબેન?
ટિકિટમાં શો માટે.
નિર્વાણ રીવા.
નિર્વા ફરી બોલાય જાય, અમારે બે છોકરીઓ રહે, બે છોકરીઓ નામ લેવાય જાય. હિરલબેન
નહીં તો એવું જ હોય. નિર્વાણ રીવા એમ સેમ થઈ ગયું ના,
અમારે
સેમ થઈ ગયું.
વાંધો નહીં, મૂકી દે હાચવીને, હાથ પગ ધોઈને કપડા બદલીને આવી, ખાવું હોય તો, નહીતર વેઇટ કરવી હોય તો 1 અવર વેઇટ કર જા.
ચાલો, દાળ ફ્રાય ને દાળ ફ્રાય શાક જો બની ગયું.
શાક બની ગયું?
થઈ ગયો ને ઘાટો? હા,
યસ, એમાં રાઈસ.
પછી તો ભગવાનને થાળ ધરીને જ તમે જમો.
હવે પરોઠાનો વારો.
આશીષ પરોઠા ત્યાં તમે તૈયાર કરો ને ત્યાં.
હે, જમવું નથી અત્યારે મારે જમવું.
અલા
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ભાખરી ચાલુ કરી,
પરોઠા.
પરોઠા સરસ, શાક પરોઠા દાળ ફ્રાય જીરા રાઈસ.
પણ કૃષ્ણને હું એમ કઉ છું,
આવું મેન્યુ તમારામાં રજા હોય ને ત્યારે બનાવો તો વધારે પડે.
પણ તમારે રજા હોય તો અમારે જોબ હોય.
હા, બધાને ઊંધા જેટલું થઈ જાય છે હવે.
દર શુક્રવારે તમારે દર શુક્રવાર રજા હોય, મારે દર શુક્રવારે જોબ હોય હોય ને હોય જ.
કુમારને ગુરુવારે છેલ્લો દિવસ અને અમારે બધાને સ્ટાર્ટ થાય.
તારે ગુરુ શુક્ર શનિ રવિ થાય, આશીષ ને ફિક્સ હોય, મારે તો ફિક્સ ન હોય, પણ મારે શુક્રવાર તો ફિક્સ જ છે.
હા,
મારે શુક્રવારે ઓલું હોય જ શિફ્ટ.
હમ
કૃષ્ણાને કહું છું કે હું તને કરી દઉં પરોઠા હારા ત્રિકોણ, પણ નાના મોટા આવશે એટલે કઈ બોલતી નહીં.
નાના મોટા, નાના મોટા જ ભાવે પણ અમને.
વાંધો નહીં.
તો વાંધો નહીં, તમને નાના મોટા ભાવતા હોય ને તો
અમે ટેસ્ટમાં આવીશું તમ તારે. આકાર નહીં જોઈવી.
નાના મોટા હોય ને,
ટેસ્ટ તો મસ્ત જ આવશે. જો તું
નાના મોટા જ ભાવે હોય, સરખા હોય ને તો ઓછા ભાવે થોડા. કહું છું નાના પરોઠા હોય નાના મોટા એ જ ભાવે, સરખા પરોઠા ઓછા ભાવે અમને.
એટલે જ નાના મોટા કરવા છે. તમને ભાવે ને એવું જ અમારે કરી દેવું છે.
એક સરખા નહીં બને. એટલે એક સરખા દામે નહીં બને.
તમને ભાવે એવું તો એવું જ કરી દેવું છે. તમે કાલે એમ કહેતા તું ઓપ્શન આપમાં, મારે રજા હોય ને તો મને એમ થાય લાય બધાને ખવડાવી, એટલે હું ઘણા ઓપ્શન આપું.
હમ.
તમને એમ થાય રમત કરે છે.
રમત નહીં, ઓપ્શનમાં પછી અમે કન્ફ્યુઝ થાય હું બનાવો કેવું હવે એમ. એક વસ્તુ હા.
જે ખાવાની ઈચ્છા હોય ઘરની ઘરવાળીને તમે ન કયો, તમે કોને કયો?
બોલો.
અરે ઓપ્શન પછી નક્કી કરીએ તો પાછો બીજો નવો ઓપ્શન આપે, એક નક્કી એટલે એમ કન્ફ્યુઝ થાય.
હું વધારે સારો ઓપ્શન આપતી હોય કા કૃષ્ણ?
એમ પછી ઓપ્શન આપવા પછી સવાર પડી જતું હોય.
રેડી ને જાડા પતલા કૃષ્ણ?
રેડી રેડી.
હવાર ન પાડી દઉં, રાંધવાના ટાઈમ હું રાંધવા મળું ને.
હા, રેડી છે. મંત્ર હું બોલાવા આવ્યો તો કઈ?
મંત્રને જોઈજો પાછી. આ લોટનો ડબ્બો કાથરોટમાં મૂકી દઉં, નકર મારે હા હું અહીંયા નથી, પણ આશીષ આમ ધ્યાન રાખે કેમ એટલો બધો લોટ ઢોળાણો છે એમ.
પરફેક્ટ રાંધતા શીખવાડવું પડે ને, ઢોળાવું ન ભલે તમે ઉતાવળા ના કરો પણ પરફેક્ટ ધોળાવું બોળાવું ન દે વસ્તુ.
હા, તો એટલું તો ઉડે કે નહીં આમાંથી વણતા હોય તો. જો તો કૃષ્ણાએ બે લોઢી મૂકી તોય મારે પૂગવું હોય તો મારે જરીક તો લોટ ઢોળાય કે નહીં કૃષ્ણ?
ના ના ના, ઢોળો ઢોળો વાંધો નહીં.
મારથી ખુદથી ઢોળાય છે, આપણે ક્યાં મારે જ ઢોળાય એટલે મારથી ખુદથી જાજો ઢોળાય છે.
એ તે દી તારે જ ઝાઝો ઢોળાણેલો હતો.
પરોઠાની બધા બટાટટી બટાટટી બોલા મળી ભાઈ.
કૃષ્ણ એટલે જ કીધું તમે આગળ વણી વણી ઢગલો કરી નાખશો, બે લોઢી મૂક દો. મેં મૂક દે.
મેં તો પાછી લોઢી મૂકી.
મહારાજનો થાળ રેડી થઈ ગયો છે. ગરમા ગરમ પરોઠા, શાક, દાલ ફ્રાય, જીરા રાઈસ અને વોટર.
જીરા રાઈસ નથી હશે, પ્લેન
સાદા રાઈસ છે.
સાદા રાઈસ.
રાઈસ છે, નથી વઘાર કર્યો.
હવે ટેવ પડી ગયો ને દાલ ફ્રાય એટલે જીરા રાઈસ.
જીરા દાલ ફ્રાય જીરા રાઈસ બોલવાની એટલે. પણ તમ તાર આપણે માનસીમાં ભગવાનને જીરા રાઈસ ખવડાવી હતી, કઈ ના નહીં પડે.
તો ઘીમાં વઘારીને જીરું એવા ભાત ખવડાવે.
હા, એટલે કહું ભગવાન ના નહીં પડે, માનસી મારે ખવડાવશો ને એટલે. બધા પરોઠા ખાઈ જવાના સાસીસ ને લઈને બેહી ગયા તે.
વચ્ચે જગ્યા નથી. મેં તો હજી ભાખરી ચાલુ કરી, પરોઠા નથી.
કેમ છું દૂધી કોફતા ભાઈ? કોને ન ભાઈ?
દૂધી કોફતા ડાયરેક્ટ સીધું ખવાય એવું છે.
હે,
મંચુરિયન ડાયરેક્ટ સ્ટાર્ટરમાં ખવાય એવું છે.
ગોળીઓ કરીને તઈ કૃષ્ણ એમ કહેતી કા કૃષ્ણ હારી લાગે એમ દૂધી ચણા લોટ ને હોય એટલે. કશો વાંધો નહીં, કૃષ્ણા શીખી ગઈ, બધાને ભાઈ હોય. તને ભાઈ રીવા? માલ ઉપડે, વાંધો નથી. હે.
હા ને મેં.
એટલે પીસ કરી દો ઓલા વળીના.
તું નાના દીકરો નથી, તું આ મારો નાનો દીકરો છે. તું મોટો મોટો ઢડો છો, ઢડો.
મતલબ.
હે, તું મોટો બાવ છો.
તું કેમ બાકી રહી ગયો? તું જ જા. એનો અમાર બેઠો રે ખૂણામાં ખાય એનો. બસ હવે ખાધેલું પેટમાં જ બહાર કાઢશે. હાલો અમારા ચટાઈ ઉપર પોતું ફેરવવું છે.
Good night.
આય ઈ કેમ બાકી?
યાદો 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 તો.
તું જો, તું જો. ચાલો, ગુડ નાઇટ.
Good night.
હવે નીચે નહીં ઉતરતા, ઓકે? પોતું ફેરવવું છે. હું લાવી?
ગોઠલી મુખવાસ.
હું લાવી?
ગોઠલીનો મુખવાસ.
કોકનો સવાલ હતો, ગોઠલીને મુખવાસ ઇન્ડિયાથી લીધો કે લેસ્ટરથી એમ?
ગોઠલીઓ ઇન્ડિયાની જ છે, પણ મુખવાસ એ ઘેરે બનાવ્યો છે.
આ મળતો હશે, નહીં મળતો હોય? જય સ્વામિનારાયણ.
ખબર નહીં આપણે કઈ જોયું છે.
એ સમના
લે, લેવું છે. આ કઈ માં આ કઈ
મળતો હોય તો ન મળતો હોય રાહુલ?
ગોઠવું નહીં મોટો.
બહુ ન ખવાય.
સવાલ હતો વચ્ચે કે ગોઠલીને મુખવાસ ક્યાંથી લીધો?
મને આપશો?
ગોઠલીને મુખવાસ અમારે દર વર્ષે ઇન્ડિયાથી આવે છે. આ ઇન્ડિયાનો જ મુખવાસ, ખાલી અમારે તળવાનો રે.
તળીને હાંજે પકડી. તમારે લેવી છે?
તુરી છે પણ આ જરીક ગોઠલી.
મારી
ટીવી ચાલુ થઈ ગઈ છે હવે. કૃષ્ણા હેની જોબ કરશો એમ સવાલ છે કે અમારા ભાભી શેની જોબ કરે? તો મારા ભાભી એમેઝોનના વેરહાઉસમાં કામ કરે છે. કા રીવા? 8:45 થવા આવ્યા છે અને હવે છોકરાઓ સુવાનો ટાઈમ નથી થઈ ગયો? કેટલું રમી લીધું આજ તો? કેટલી ગેમ રમી નાખી? કલરિંગ થઈ ગયું.
વાસવા લખવાનું કાંઈ નથી થયું.
ઈ ન થાય ગેમ રમવામાં.
ઈ નો થાય.
એમને કેવો કલર બગાડ્યો જોતો, આ વગર કામના કાગળમાં મંત્ર એમાં બોલાય.
એનું બે છે. બે આ રખડતું છે સામે.
હા, કાલે ન્યા રખડતો છે ને પરમદી કચરા ડબ્બામાં જાહે.
હા,
પછી એમ કે કલર નથી હાલતા. ક્યાંથી હાલે? વગર કામના બગાડ્યા કરો તો.
ક્યાં ખરખું દોરી ડ્રોઈંગ કરે તોય આપણે એમ થાય કે હાલો યુઝ તો કર્યું. જાઓ બ્રશ કરો એક પછી.
ચણિયા ટોળી ચાલે છે એમને.
જાય.
તમે ક્યાં?
એનું હતું.
ક્રિસમસ જેવું લાગે છે હવે. ક્રિસમસ લાઈટ ચાલુ થઈ ગઈ ને હિરલબેન?
પેલા ખાઈ લેવાનું ને પછી ખાઈ ખાઈને પચાવવા નીકળવાનું.
વોક કરવા નીકળવાનું. તો આ વખતે ઠંડી થોડીક ઓછી છે.
ઠંડી ઓછી છે, પણ રસ્તા ઉપર આપણી સિવાય કોઈ દેખાય?
ઓછી છે, નકર ડિસેમ્બરમાં ઠંડી હોય ને.
આ રોડ તો ચમકવા માંડ્યા હોય ઠંડીના, ભૂકા બોલાવતી હોય ઠંડી, પણ અત્યારે ઠંડી છે નહીં.
સારું સારું, ભગવાનની દયાથી આટલી ને આટલી રે ઠંડી.
આપણને ઓછી લાગે છે હિરલબેન, ઇન્ડિયા વાળા આવે ને લાગે પછી.
એમ લાગે, પણ તોય ગયા વર્ષ કરતા ઓછી છે. માઇનસમાં હજી નથી ગયું. એક ત્રણ ચાર વખત ગયું ઈ જ તે.
તો વોક કરીને હવે આવી ગયા અને હવે જો છોકરાઓ પણ સૂઈ જ ગયા છે, એ લોકોને સુવાનો ટાઈમ થઈ ગયો છે તો. અને બહાર ઠંડી એટલી છે તો આવીને જો દુએ ટોટીને બેસવું પડ્યું. તો હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.